બીજું એ જણાવવાનું કે અત્યારે અમારે instagramમાં થોડુંક આમ હાલે છે. તમારા બધાની દયાથી અમારે થોડુંક instagramમાંથી કેટલી અમારે ઇન્કમ આવે છે, તમારા બધાના સપોર્ટથી અમારે instagramમાં ઘણું બધું સારું આવે છે અમારે ઇન્કમ. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને થોડાક વહેલા વહેલા પણ જાગી ગયા છીએ. અને આજે જવાનું છે ભૂરખિયા, કારણ કે આજે મહિનાનો છેલ્લો શનિવાર છે. એટલે પહેલા અને બીજા ત્રીજા શનિવારે તો જવાનું કંઈ સેટિંગ આવ્યું નહોતું, એટલે આજે છેલ્લો શનિવાર છે એટલે જવાનું છે ભૂરખિયા. તો તમને બધાને હનુમાનજી મહારાજના, ભૂરખિયા દાદાના બધાને દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે આપણે વહી આવ્યા છીએ ભૂરખિયાથી પાછા ઘરે. અને ઘરે આવ્યા એટલે તો જો અહીંયા તો ગોદડિયું બનાવવાનું કામ ચાલુ જ હોય. હું બા કહેતા હતા છે ગોદડિયું પાછું ચાલુ કરી બનાવવાનું કે કોની?
ગોપાલ એની છે. ગોપાલ એની.
ગોપાલ એની છે. અને મામી જો અહીંયા ગોદડાના ફાટી લે છે કા મામી? અને આ બેઠી બેઠી શેષ ખાય છે પ્રસાદી.
જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારમાં તો જો આવું કંઈક કામ કર્યું છે, નવરા થઈ ગયા.
ઓલી હીરની દોરી તમને બધાને દેખાડી હતી ને, એ શરૂઆત કરી હતી પોરવાની, તો એ તો જો અત્યારે આટલી પોરવાની છે. કેટલી બાકી છે?
અડધી.
અડધી બાકી છે. એવું છે અમને તો કાંઈ વાંધો નહીં. પીલું જાય બેઠી બેઠી રમે છે કા પીલુડી? આ પીલુડી આ તો એને નાની છે તો આવું બધું રમશો?
શું છે? એટલે રમવું નહીં અમારે.
નહીં, આ બાગડ બિલ્લી થઈ આજ તો.
નથી.
હું નથી?
બધી ઠેલી.
ખોટી ન લે અહીંયા. હે પીલું, સીતારામ. હા.
મામા ઘર કાંઈ એકેય મામા ઘર નથી કે મારા દાદાનું ઘર.
કોણ કે? હે?
એકેય મામાનું નહીં કે હું કે બા દાદા.
મારે શિરાવાનું બાકી હતું એટલે ક્રિશ ગયો તો દૂધ લેવા. એટલે આ દૂધ સા બનાવી બે અડાળી. હું
ભૂખ લાગે તો ઝોકવા માંડો, જાઓ, રોટલા ને બધું પડ્યું હોય.
બે અડાળી સા બનાવી, રોટલી પડી છે. એ છે ને એક કામ કરજે, તવી મૂકજે, થોડીક ગરમ થવા દેજે તવી, પછી એ અડધું પાવડું એમાં તેલ નાખજે, પછી રોટલી મૂકજે, પછી ફરતું ફરતું ટીપું ટીપું તેલ નાખજે, પછી બે ત્રણ વાર શેરવી નાખજે, એમ કરજે ખાલી, બીજું કાંઈ ન કરતી.
કે આવડે છે કરતા કરીને ખાઈ લેને.
હા, તો એ સા બનાવે કે હું એ રોટલી તળું? હાલો હાલો, તારે ખાવી છે? હા, તારે ખાવી છે? તૈયારમાં છે, તૈયારમાં.
સીન રે ઈ કે લોઢીમાં તળવાની હોય.
તમે શું કીધું?
તવી મેળવી, તવી.
તવી ને લોઢી બે એક નો છું. અરે
તવી તો તવીમાં શેરો બનાવવાનો હોય.
ઠેક હશે. લ્યો મામી, ચાલો ઊભી થા હોક. તો કાંઈ વાંધો નહીં, પાછા પડ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો અત્યારે વૈયા છીએ રસોડામાં અને રસોડામાં તો જો એક ચૂલે ચા મૂકી છે અને એક સાઈડ મૂકી છે તવી, નો કહેવાય આને, શું કહેવાય? લોઢી. હું તવી બોલ્યો હતો પહેલાં. તો લોઢી મૂકી દીધી છે અને આમાં સા મૂકી દીધી છે. પછી પાછા રોટલી તળવાની શરૂઆત કરે છે ઈ. રોટલી તો મારે તળવાની છે. અલે તું આજ કેમેરા પકડી રાખ.
બહુ ધોળા લાગે.
કેમ હોય? પેલા તેલ નાખવાનું હોય ને.
તમને આવડે છે ને, શીખવાડવાનું?
તો છે ને તમને બધાને રોટલી તળતા શીખવાડીશ આજ હું. આમ આમ તેલ નાખવાનું ફરતું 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 ફરતું, તેલે ફૂટી ગયું.
કેટલું હોય પણ.
આ રીતે કાંઈક રોટલી તળવાની હોય. જા, મસ્ત કેવી આવી છે જો.
બધા કોમેન્ટ કરજો, આવી રીતે હોય.
આ રીતે જ હોય. તેલ ઓછું પીડ્યું છે, હરખું નથી થતું તેલ બરોબર. લોઢી જે શેકાણી નહીં હોય, તવી તવી કે લોઢી. હા, જો હવે રોટલી ફૂલી. જોઈજો, તારથી ને નહીં રોટલી આવી ફૂલતી હોય, જોઈજો એકવાર કેવી મસ્ત રોટલી ફૂલી જો.
તારે સા ન હોય જાય પછી જોજે.
તમે તમારું કરો.
કામ રેડી થઈ ગઈ જોઈ તો.
તેલ નાખવાનું. તમને આવડે છે ને મારું કેવું ખોટું બળી જાહે.
એ બળી ગઈ. એ કકડી મજા આવે, તને ન ખબર પડે. ગેસ તે તું ફૂલ ધીમો કરશો તારા હાથે. જો પછી છે ને આમ પાવડું ભરવાનું અને આમ ધીમે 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 તેલ નાખવાનું. હા, જો હવે મસ્ત થયું. રસોઈ કા રાજા Chatur 101.
તો બપોરે રાંધીને ખવડાવશો ને? રસોઈના રાજા કઈ આમને થોડા કહેવાય.
દુકાને તું જઈશ ને તો કઈ?
હા, હું જઈશ તમ તાર.
હા, શીવા મણજે તો.
વાંધો નહીં, મનીષભાઈ શિવશે ને હું ગાજ બટન કરીશ તમ તાર.
તો નકરું કઈ સીવવાનું ને ગાજ બટન ન હોય લે, કટિંગ કોણ કરશે?
ઈ સ્ત્રી મને આવડે જ છે તમ તારે.
પણ કટિંગ કોણ કરશે હાલ?
તો ઈ તો બપોર સુધી જ હોય ને, બપોર સુધી ને થઈ ગયું કટિંગ.
રેડી, હાલો થઈ ગઈ છે. આ બળી ગયેલી રોટલી છે ને એ પીલું ને ખવડાવવાની છે.
બસ હવે કેટલીક તળવી છે પછી ખાશે નહીં કોઈ.
પીલું ને ક્રિશ ને બધાને ખાવાની છે. લાગ્યું એમ લાગ્યું. રોટલીને એવું મસ્ત તળાઈ ગયું છે અને આ પેલી રોટલી મેં તળીને એ પ્રિયા માટે તળી છે. પ્રિયા, હાલશે ને? કેમ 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 કેમ?
નહીં નહીં.
હે, ખાજે.
નથી ખાવું.
ખાજે.
મારે કઈ ઓલાની ઘોડે નથી કરવાનું હો.
કોની છે?
ઓલો ઓલો શું કહેવાય ઓલો?
શું કહેવાય ઓલો?
આપણે આ.
ઠીક, આપણે આઈ. ક્રિશ, મુના મામાનો ફોન આવ્યો તો. ઠીક, હારું તો કાંઈ વાંધો નહીં, બધા નિરાતે હવે નાસ્તો કરી લેવી એમ કહેવાય કા પીલું? તો બધાને એકવાર કહી દે, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. એકવાર બોલ, એકવાર બોલ.
નહીં.
એકવાર બોલ.
નથી બોલવું.
તો ફાઇનલી અત્યારે જમી કરીને નવરા થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે રોંઢાના 5 વાગી ગયા છે અને કેવલની કાકીએ ચીકુનું જ્યુસ બનાવ્યું છે. અને પ્લસ બીજું એ જણાવવાનું કે ઘણાય કોમેન્ટ કરીને કહે છે કે ચતુરભાઈ, હવે કેવલની કાકી કહેવાનું બંધ કરો, કારણ કે બધા હવે નામ લે છે. પણ હવે પરમિશન લેવી જશે મારા મમ્મી પાસે. જય માતાજી.
ઊભો ને ઢોળાય નહીં. જય માતાજી.
બા, ઘણાય કોમેન્ટ કરીને કહેશે, જેટલાની યાદ છે ને એટલાનું નામ લઈ લઉં.
હાવ. હમ.
આપણે રાજકોટથી મધુબેન આહિર, પછી લીંબાળીથી ઝાપડિયા ફેમિલી, પછી સુરતવાળા તમારા ફ્રેન્ડ, પછી વિકળિયાવાળા, જલાલપુરવાળા, અને બીજા તો મને યાદ છે નહીં, અને હા વિપુલવાળા બ્લોગ અને હંસામાં, એ બધાએ કોમેન્ટ કરીને કહે છે કે હવે કેવલની કાકી ન કહેવાય, સમય પ્રમાણે કે નામ બોલાય.
હા. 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 હા.
તો તમારું શું કહેવું છે એ મતે?
નહીં, આ છે એમને મારવા જો ને.
હે સેમ હાલવા દો તો કાંઈ વાંધો નહીં.
હા, એવું સારું ન લાગે.
રેટ
બધા અત્યારે જમાના પ્રમાણે થોડીક કે આપણે આપણું કરાય.
એવું છે, આપણે આપણું કરાય.
હા,
સરસ, thank you. તો મારા મમ્મીએ તો પરમિશન કેન્સલ કરી નાખી, રિજેક્ટ કરી નાખી. પ્લસ બીજું એ જણાવવાનું કે અત્યારે અમારે instagramમાં થોડુંક આમ હાલે છે, તમારા બધાની
તમારે સંજોગ છે પણ ક્યારેક ક્યારેક એટલે.
ક્યારેક હોય
દયાથી અમારે થોડુંક હાલે છે, એટલા માટે
આ પાછો ઘડીએ વાળા કે એ વાંધો પડે ને.
તો આને ઉતારવા આવ્યો કે.
હા, સંધ્યા સંધ્યા લાય એક ઓલી ટીકડી.
તો અમારે instagramમાં થોડુંક હાલે છે. એટલે અમારે instagramમાંથી કેટલી ઇન્કમ આવે છે, કેટલી અર્નિંગ થાય છે, એ બધી તમને આજે અમારે તમારી સાથે શેર કરવાની છે. તો પહેલાં મસ્ત મસ્ત ગરમા ગરમ, ગરમા ગરમ નહીં, ઠંડુ ઠંડુ જ્યુસ પી લેવી. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
અમે અત્યારે વાળું કરવા બેસી ગયા છીએ. તમે બધા આવો વાળું કરવા.
એમ વાળુમાં શું છે આજ?
ખીચડી, દૂધ, રોટલી, કઢી.
બસ બસ, તું ખાવા મેં. તો કાંઈ વાંધો નહીં. અત્યારે તો બધા મસ્ત વાળું કરવા બે ગયા છે ને વાળુમાં તો આજ મસ્ત જમાવટ છે. ખીચડી કઢી ને દૂધ ને રોટલી ને એ બધી કાંઈક જમાવટ છે. અને પીલું અને એ બે બેનો આ બાજુ બેઠ્યું છે અને ટેબલ પંખો ફરે છે, એટલે તમને બધાને કદાચ અવાજ આવતો હશે. તો પછી આગળ મેં તમને વાત કરી હતી, વાળું કરીને જ પછી તમને હું કહીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
રેજો.
તો ફાઇનલી અત્યારે મસ્ત મજાના વાળો કરીને નવરા થઈ ગયા છે ને જેમ કે તમને આગળ વાત કરી હતી કે અમે instagramમાંથી કેટલી અમારી ઇન્કમ આવે છે. તો હમણાં થોડુંક હમણાં સારું હાલે છે અમારે instagramમાં, બરાબર ને? આપણે હમણાં instagramમાં સારું હાલે છે કે નહીં?
હા, બહુ સારું.
લે, આ બોલ થોડુંક જોરથી.
હા હા, પણ હું ક્યાં ના પાડું છું?
તમારા બધાના સપોર્ટથી અમારે ઇન્સ્ટાગ્રામમાં ઘણું બધું સારું આવે છે. અમારે ઇન્કમ લગભગ 10-15 હજાર જેટલી થઈ રહેશે. અને તમને એમ લાગતું હશે કે અમે એટલા બધા વિડીયો મેકતા નથી ફરમાઈશના, તો કઈ રીતે ઇન્કમ એટલી બધી આવતી હશે? પણ અમારે પર્સનલમાં જે કોઈ કહેતા હોય કે ભાઈ અમારો વિડીયો મેકજો, તો એના જ અમે મારી આઈડીમાં મૂકું છું. બીજા કોઈને પર્સનલ ના પાડે તો હું મૂકતો નથી. અને જેમ કે બર્થડેના વિડીયો છે, જાહેરાતના વિડીયો છે, લગ્નના વિડીયો છે, પછી કોઈ દુકાનની એડવર્ટાઇઝના વિડીયો છે, એ બધાય હું બનાવું છું. તમારે બધાને બનાવવું હોય તો કોમેન્ટ કરજો. અને આ રીતનું અમારું ઇન્સ્ટાગ્રામનું કાત છે. તો આ રીતે તમારી સાથે વાતચીતો કરવાની હતી. અમે એટલા ઇન્સ્ટાગ્રામમાં કઈ રીતે કેટલું કમાઈએ છીએ. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું, પણ હું નહીં, આ પૂરો કરશે.
તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.